નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સનસનાટીભર્યા બેટિંગ પ્રદર્શન બાદ રોહિત અને કોહલીની નિવૃત્તિ અંગે મોટી જાહેરાત કરી, કહ્યું ઓસ્ટ્રેલિયાનો આભાર. નોબલ પ્રાઇઝ વિનર મારિયા મચાડોએ ભારતની કરી પ્રશંસા, પીએમ મોદી પાસે કરી ખાસ ડિમાન્ડ. તમે બધી ટિકિટો આરએસએસના સભ્યને આપી દીધી, ગુસ્સે ભરાયેલા કોંગ્રેસ કાર્યકર્તાએ રાહુલ ગાંધીની નીતિઓ પર સવાલ ઉઠાવ્યા. અમદાવાદના બોપલમાં પકડાઈ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી, 20 એનઆરઆઈ સામે અનલિમિટેડ દારૂ પીવાની હતી ઓફર. ટ્રમ્પને મોટો ઝટકો, યુક્રેને F-35 ખરીદવાની ઘસીને ના પાડી, ઝેલેન્સ્કીએ સ્વીડન સાથે 100 ફાઇટર જેટ માટે સોદો કર્યો. અમિત શાહે કહ્યું, યુપીએ સરકારમાં પાકિસ્તાને દરરોજ હુમલા કર્યા, પણ વોટ બેંકના લોભમાં લાલુ સરકાર ચૂપ રહી. વિરાટ કોહલીએ પોતાનો 163મો ઓડીઆઈ કેચ પૂરો કર્યો, આ બે દિગ્ગજ નેતાઓને પાછળ છોડી મોટી સિદ્ધિ મેળવી. ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર, ખજૂરભાઈએ ચૂંટણી લડવાની કરી જાહેરાત. ગુજરાત પર મોટું સંકટ, વાવાઝોડું ત્રાટકવાની સાથે જ કમોસમી વરસાદનો કહેર, આંબાલાલ પટેલની ચેતવણી. 3000 રૂપિયાના ફાસ્ટેગ પાસ ધારકોની લાગી lottery, National Highway Authority of ઇન્ડિયાએ કરી મોટી જાહેરાત, 30 દિવસમાં સાઇન બોર્ડ લગાવવામાં આવશે. ત્રણ દેશોની ઊંઘ હરામ, ભારતીય નૌસેનાના ત્રણ એવા પગલાં જેનાથી પાકિસ્તાન, ચીન અને તુર્કીમાં મચ્યો ખળભળાટ. આ ગુજરાતી નેતાઓ બિહારમાં ભાજપની જીત સુનિશ્ચિત કરવા માટે લડશે. ફેક્ટરી લગાવે છે ગુજરાતમાં અને મત જોઈએ છીએ બિહારમાં, પીએમ મોદી પર તેજસ્વી યાદવનો પ્રહાર. ચાઇનાએ બોર્ડરથી 100 કિલોમીટર દૂર બનાવ્યા એરક્રાફ્ટ શેલ્ટર, સેટેલાઇટ તસવીરોએ કર્યો ખુલાસો. ફડણવીસના એક નિવેદનથી ખળભળાટ, મહારાષ્ટ્રના રાજકારણમાં શિંદે અને અજીત જૂથ હવે કયો રસ્તો અપનાવશે? સુરેન્દ્રનગરમાં દસાડાના એમએલએ પીકે પરમાર ફરી વિવાદમાં, ડોક્ટર આંબેડકરની છબી પર પોતાનું નામ લખતા દલિત સમાજમાં રોષ. ક્યાં છે 12,000 સ્પેશિયલ ટ્રેન? રાહુલ ગાંધીએ કહ્યું, બિહારમાં જતી ટ્રેનોમાં ભારે ભીડ, ટિકિટ મળવી અસંભવ. 100 શતાબ્દી આવે તો પણ કોઈ વાળ વાંકો નહીં કરી શકે, સિવાનમાં બોલ્યા અમિત શાહ. યુપીઆઈ પેમેન્ટની દુનિયામાં ઝોહો પેમેન્ટની થશે એન્ટ્રી, જીપે ગૂગલ પેને આપશે ટક્કર. મેટા એઆઈ 600 કર્મચારીઓની કરશે છટણી, 21 નવેમ્બરના રોજ છૂટા કરી દેવાશે. ધુમાડાથી ભરેલા ઘરો હવે પ્રકાશથી ઝળહળતા થયા, 10 કરોડ ગરીબ પરિવારોને મળી એલપીજીની સુવિધા.
હવામાન વિભાગનું મોટું એલર્ટ, આગામી 3 કલાકમાં 15થી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. 27 ઓક્ટોબર પછી વાવાઝોડાનો ખતરો, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ સંકટ, 3 દિવસ કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. જમ્મુ કાશ્મીરમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપને ચાર વધારાના વોટ મળતા ઓમર અબ્દુલ્લાએ ઉઠાવ્યા સવાલ. હરિયાણાના ફરીદાબાદમાં પિતાએ રાક્ષસને શરમાવે તેવું કર્યું કામ, માતા ઝઘડો કરીને ઘર છોડીને ગઈ તો પિતાએ દીકરીને પીખી નાખી. બિહારમાં એનડીએ જીત્યું તો નીતિશ કુમાર નહીં બને મુખ્યમંત્રી: તેજસ્વી યાદવ. જીતનરામ માંઝીની પાર્ટી એસએએમના 11 નેતાઓ સસ્પેન્ડ. ચેમ્પિયન ટ્રોફી બાદ હવે વિમન્સ વર્લ્ડ કપમાં પણ પાકિસ્તાની ટીમની થઈ ફજેતી, કોઈપણ મેચ જીત્યા વિના થઈ ઘર વાપસી. સ્ટીલના ભાવ 5 વર્ષમાં તળિયે પહોંચ્યા, સરકારે બોલાવી ઓપન હાઉસ મીટિંગ. બિહારમાં નાયબ મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર થતા રાજકારણ ગરમાયું. ચિરાગ પાસવાને આપ્યું મોટું નિવેદન, કહ્યું, મારા પિતાએ મુસ્લિમને સીએમ બનાવવા માંગ કરી હતી. એમસીએ ચૂંટણીમાં પવારની ગુગલી, શરદ પવારે મંત્રીના પુત્ર માટે સમર્થન માંગીને ખેલ બગાડ્યો. 5000 રશિયન એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત, ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી વચ્ચે વેનેઝુએલાના રાષ્ટ્રપતિનું મોત. મહારાષ્ટ્રમાં મહિલા ડોક્ટરે હાથ પર સુસાઇડ not લખી જીવ ટૂંકાવ્યો, બહાર આવ્યું ચોંકાવનારું સત્ય. ઓલા ઉબેરના કમિશનનો અંત, કેન્દ્ર સરકારે શરૂ કરી ભારત ટેક્સી, ડ્રાઈવરોને મળશે 100% કમાણી. 2026માં સોનાના ભાવ વધશે, બાબા વાંગાની આગાહી સાંભળીને તમે ચોંકી જશો. અમેરિકાના પૂર્વ ગુપ્તચર અધિકારીનો સનસનાટીભર્યો ખુલાસો, વેચાઈ ગયા હતા પરવેઝ મુશર્રફ, 2002માં યુદ્ધ માટે તૈયાર હતા ભારત પાકિસ્તાન. ડોલરને ટક્કર આપવા જઈ રહ્યું છે ચીન, 11 મહિનામાં સોનાની કરી રેકોર્ડ ખરીદી, વૈશ્વિક સંતુલન બગડી શકે છે. ગુજરાતમાં આજથી 3 દિવસ વરસાદનું યલો એલર્ટ, માવઠાની આગાહીથી ધરતીપુત્રો ચિંતિત.